પાત્રને કલપારા ગામ ખાતે હજરત ચિશ્તી ચિસ્તી બાવાનુસંદ શરીફની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી મળતી માહિતી મુજબ આજરોજ પાત્રાના એકલબારા ખાતે આવેલ સુપ્રસિદ્ધ હજરત કયા મુદ્દે એકતા અને ભાઈચારા સાથે ઉજવણી કરવામાં આવી જેમાં વડોદરા જિલ્લા સહિત ગુજરાતભરમાંથી અનુયાયીઓ બે દિવસ એકલબારા ગામે આવી દરગાહ શરીફ ઉપર જઈને દાતાના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી છે દરગાહ શરીફના વંશજો દ્વારા અને દાતા પીર તરફથી આવેલ સંદેશ કે ગયા પાળો ગાયની સેવા ચાકરી કરો તેઓ મેસેજ વહેતા કરવા હતા અને મેળા ઉર્ષ મેળાની ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓ દ્વારા તૈયારીઓ કરવામાં આવે છે અને પાદરા પોલીસના જવાનો પણ આ ઉર્ષ મેળાના પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવે છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની ખાસ તકેદારી રાખવામાં આવે છે આજે વડોદરા પાદરા તાલુકાના એકલબારા ખાતે હજરત શાહ દાદા કયામુદ્દીન ચિશ્તીનો વર્ષોની પરંપરા મુજબ સાડા ત્રણસો વર્ષથી ઉજવાતી આ પરંપરા મુજબ આજે હઝરત શાહ દાદા કયામુદ્દીન ચિશ્તીનો ચંદન અને પુરુષ ઉજવાઈ રહ્યો છે ગાદીનો મેસેજ છે ઘેર ઘેર પાડો અને કોમી એકતા હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ એક સંપી આ જ એકલવાડામાં એકતાના ફંક્શનમાં વરારી બાપુએ તુલસીનું પાન આપ્યું હતું અને એમાંથી જ આખી ગૌશાળા ઊભી થઈ આપ સૌ જાણો છો પિંગલવાડા ખાતે હઝરત શાહ દાદા કાયમુદ્દીન ચિશ્તી ગૌશાળા ચાલે છે અહીંયા વર્ષોની પરંપરા એટલે કે દાજી ઠાકોરથી માંડીને કદીર પિરઝાદા સુધી અને કાયમુદ્દીન દાદાથી કદીર પિરઝાદા સુધી અને દાજી ઠાકોરથી જસપાલ ઠાકોર સુધી આ જે પરંપરા છે અહીંયાથી સંદલ માંડવે જશે માંડવે ઠાકોર સાહેબો આ સંદલને લેશે અને આદિવાસી અત્યારે મંડલીઓ ભજન કરી રહી છે પરંપરા મુજબ કૌમી એકતાનો મેસેજ આપવામાં આવશે સંદલ ચડશે બધા પોતપોતાની શ્રદ્ધા લઈને આવ્યા છે અહીંયા અમારી એ જ દુઆ છે દેશ પ્રગતિ કરે દેશમાં એકતા રહે ભાઈચારો રહે કોમી એકતા રહે અમારો મેસેજ જે છે મોટા મિયા માંગરોળ ગાદીનો જે મોટા મિયા અહીંયા છે એમનો મેસેજ હતો ઘેર ઘેર ગાય પાડો કોમી એકતા આ હઝરત કાયામુદ્દીન ચિશ્તી એટલે કે અમારો સિલસિલો બાવા ફરી શકરગંજથી ચાલતો સિલસિલો છે આ સિલસિલામાં અત્યારે નવમી પેઢી પર ઓછું અને આ સિલસિલો ચાલુ રહે જે ભક્તો આવ્યા છે એમને મારા આશીર્વાદ કાયમુદ્દીન દાદાના આશીર્વાદ અહીંયા ખૂબ સંપીને રહો અને જે પરંપરા સાડા ત્રણસો વર્ષથી ચાલી રહી છે એ પરંપરાને આપણે આગળ ધપાવીએ ધન્યવાદ વર્ષોની પરંપરા મુજબ એકલબારા દાદા શાહ ચિસ્તી જીની દરગાહ ઉપર પરંપરાગત આજે ઉર્ષ અને સંદલનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દાદાના દર્શન આપે અને સંદલમાં ભાગ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે વર્ષોની પરંપરા મુજબ એકલબારા ગ્રામજનો ઠાકોર સાહેબના પરિવારમાંથી તમામ સાથે ગ્રામજનો પણ અહીંયા સાહેબના સંદલનું સ્વાગત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે ઠાકોર પરિવાર સાથે દાદાના પરિવારમાંથી અહીંયા અત્યારે સજ્જનંદસિંહ તરીકે કદીર પીરજાદા છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે સૌ સૌ સાથે મળીને અહીંયા સંદલ લઈને નીકળીશું અને દરગાહમાં જઈને દાદા બાવા સાહેબને જે સંદલ ચઢાવવાનો જે કાર્યક્રમ છે એને આગળ વધારીશું